Bodeli લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. જેતપુરપાવી તાલુકાના કોસુમ ગામનો એક યુવાન છે, 28 વર્ષનો નરેશ ચંદુભાઈ રાઠવા. એ છેલ્લા 5એક મહિનાથી અંકલેશ્વર પાસે કંઈક મજૂરી કરવા માટે, નોકરી કરવા માટે એમ કરીને નીકળ્યો. ત્યાર પછી એ સંપર્ક તેનો થતો નથી અને ગુમ થઈ ગયો. એ અંગે એક મહિના પહેલાં કરાલી પોલીસ મથકે એમના કુટુંબીજનો અને પિતાએ અને સ્વજનોએ ગુમ થયા અંગેની તેના ફોટાઓ સહિત માહિતી પણ આપી છે અને એમના પરિવારજનોના કહેવા પ્રમાણે ત્યાં એ અંગેની નોંધ પણ કરવામાં આવી છે ગુમ રજિસ્ટરમાં. આ અંગે એ કયા સમય સંજોગોમાં આ ઘટના બની હતી, કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં અવારનવાર ગુમ થયા અંગેની ઘટનાઓ બને છે. માહિતી ખાતું પણ એ ગુમ થયા અંગેના ફોટોગ્રાફ્સ અને વિગતો આપતું રહ્યું છે અને એ વસ્તુ ઉજાગર થતી રહી છે. આ ગુમ થયેલો શખ્સ છે તેના પત્ની સાથે એને ખટરાગ પણ થતો હતો. ઇન્સ્ટાગ્રામ પોસ્ટ એની પત્ની વારંવાર મૂકતી હતી, ત્યાંથી એ ખટરાગની શરૂઆત થઈ હતી. એમ તો એણે પ્રેમ લગ્ન કરેલા, એને મનગમતી કોસુમ ગામની જ કન્યા સાથે એને લગ્ન કરેલા અને ઘરવાળા પરિવારજનોએ ગામમાં દાવો કરી, દાવો પણ કરવામાં આવ્યો અને જે દાવાની રકમ હતી તે પણ ભરવામાં આવી 50,000 રૂપિયા એના પિતા અને પરિવારજનોએ. છેવટે બધું સમૂહસૂત્રું પાર પડ્યું અને પછી જ્યારે એ લોકો વાડીએ ક્યાંક બહાર રોજગાર માટે હિજરત કરીને ગયા મજૂરી કરવા, ત્યારે એ યુવતી ઇન્સ્ટાગ્રામની શોખીન હતી ને ઇન્સ્ટાગ્રામ પર વારે વારે પોસ્ટ મૂકતી. એનો પુત્ર ક્યાંક દેખતો. આ એના લગ્ન થયા લગભગ આજથી 12એક વર્ષ થયા, 10-12 વર્ષ. એનો પુત્ર કોઈ દેખે ને કે એટલે મોબાઈલ એવો તો ત્રણેક તો મોબાઈલ એને તોડી નાખ્યા. ઇન્સ્ટાગ્રામ પોસ્ટનો એને શોખ હતો ને એ ઇન્સ્ટાગ્રામને લીધે ઘણી વખત પરિવાર પણ છિન્ન ભિન્ન થઈ જતા. એવો આ એક ઘટનાક્રમ બન્યો છે કોસુમનો. એ ઇન્સ્ટાગ્રામને લીધે થયો છે, એની પત્નીના માટે જવાબદાર છે, આપણે જાણતા નથી. પોલીસનો તપાસનો વિષય છે, પરંતુ આ એક કેફિયત છે. એના પિતા અને પરિવારજનો અને જે ગામના કોસુમ ગામના લોકો એ અહીંયા મારા ઘરે આવ્યા છે રજૂઆત કરવા માટે ગુમ થયા અંગેની. આ પાસિંગભાઈ બહુ જૂના કાર્યકર્તા છે, માજી સરપંચ અને એમના પિતા છે, એમને વાત કરીશું. સાહેબ, શું નામ તમારું?
ચંદુ. ચંદુ વલિયા.
ચંદુ, આખું નામ?
ચંદુ વલિયા.
અચ્છા, આજે ગુમ થયો છોકરો તેનું નામ શું?
નરેશ ચંદુ.
નરેશભાઈ ચંદુભાઈ રાઠવા, હે ને? તે કયા સમય સંજોગોમાં આ ગુમ થયો, શું થયું, હું કહેવા માગશો? એના પત્ની સાથેના સંબંધો શું હતા અને કઈ રીતે તમે જે મને વર્ણન કરેલું હોય ઘરે આવીને તે આખું વર્ણન તમે કહી શકશો? શું કહેશો?
આ એ તો એનું બૈરું જોડે હારે હારું નહીં રાખતેલી, એટલે એ છે ને એકલો રહેતેલો અને બૈરું એના બાપને ઘેરથી એકલી કંપનીમાં જાય, પછી મારો છોકરો એકલો રહે, એટલે પછી એ બૈરાના ત્રાસથી જ એવો કે હા મેહો હું અહીં રહીને કરું, મેહો એકલો ઘેરે આપણે મજૂરી જવું એમ કરી જો.
હા, બરાબર. પછી?
હા, પછી તેઓ તેનો તેની પછી મોબાઈલ લઈને મેં પાછો તને ફોન કરે એવું કીધું, પણ મોબાઈલ લીધો નહીં, ફોન કર્યો નહીં.
હા, મજૂરી કઈ ગયેલા અહીંયા?
હા છે, હા, અંકલેશ્વર.
આ ગયા તારી વાત.
હા, ગયા તે અંકલેશ્વર જમ એમ કરીને જો.
બરાબર.
એટલે મને ભાડું આલે એમ તો મેં ભાડું બી પણ આપ્યું છે.
બૈરાને લઈને ગયેલા?
ના, એકલો એકલો એકલો.
એકલો ગયો. બૈરા જોડે તો ખટરાક છે, 2 વર્ષથી નથી.
હા, બૈરું તો એને 2 વર્ષથી એને એકલું જ નાખીને રહી છે.
બરાબર. પછી એ 5-1 મહિના પહેલા તે ગયો ભાડું લઈને રોજગાર માટે એમ કે પછી પાછો હજુ આવ્યો નથી.
તેનો આવ્યો જ નહીં.
એને હું તઈ જતી વખતે શું કીધું તમને?
કે મેં 6 મહિના પછી આવે એવું કીધેલું.
6 મહિના પછી આવીશ.
હા, એવું કીધું હતું.
બરાબર. પૈસા કમાઈને.
પૈસા કમાઈ અને મોબાઈલ ફોન કરે એવું કીધેલું, પણ તે મોબાઈલથી ફોન જ નહીં કર્યો.
બરાબર બરાબર.
એટલે પછી આ બધે ફરિયાદ આલી અને અવેડિયા પહેરવો આલી દઈએ, એટલે કેવું કે છોરો ગમે તો હોય તો મળી જાય.
તમે અચ્છા, એ જે ગુમ થયો કે તમે કહો છો એ પ્રમાણે તો અંકલેશ્વર, પછી તમે તપાસ કઈ કઈ કરી હતી?
તપાસ તો અમે નહીં કરી, એને પોલીસને દાલ્યું ડાયરેક્ટ.
તમે અંકલેશ્વર ગયા હતા?
ના,
એ કઈ ગયો છે જગ્યાનું નામ ખબર તમને?
એ ખબર નહીં, પહેલી વાર જે એટલે હમણાં કોઈ ખબર નથી, તે નહીં ખબર.
કઈ ગયો તે નહીં ખબર.
અંકલેશ્વર જમ એટલું કીધું એટલી ખબર.
અચ્છા, બરાબર. એટલે અહીંથી તમારા ઘરેથી નીકળો પછી એ અંકલેશ્વર ગયો છે કે પહોંચ્યો છે કે નહીં પહોંચ્યો કોઈ માહિતી નહીં તમને?
નહીં પહોંચ્યો એ પણ મને ખબર નથી, કોઈ માહિતી.
ખાલી એટલું કીધું અંકલેશ્વર જાઉં છું, હે ને?
હા, બસ એટલું એટલું એટલું.
અચ્છા, ત્યાર પછી એના પત્ની સાથેના કોઈ સંબંધો વિશેની કોઈ માહિતી હોય તો ભાઈ કઈ રીતે એની પત્ની સાથે ખટરાક થતો હતો?
એ એની પત્ની વિશે તો કોઈ એકલી રહે છે અને મારો છોકરો એકલો રહે છે, એટલે એને એનો બાપો એ તો અલગ મજૂરી મોકલે, મારો છોકરો એકલો અલગ રહે છે.
બરાબર.
અને મજૂરી કરે ને તે ભેગો જાય તે બી એનો બાપો મજૂરી એની છોરીની એ લઈ લે છે, મારા છોરાની એટલી જ મજૂરી મને આલે છે.
ઇન્સ્ટાગ્રામ વાપરતી હતી?
એ ઇન્સ્ટાગ્રામ તો વાપરે, એનાથી એ દારૂ પીવાવાળો છે.
હા,
હા, એ ઇન્સ્ટાગ્રામ નહીં કરતી તો એનું કંઈ નહીં, ઇન્સ્ટાગ્રામ કરે એને બંધ કરાવવું જોઈએ, એવો વ્યસન કહેવાય.
બરાબર.
હા, તો એ ઇન્સ્ટાગ્રામ તો એને તો ફૂલ કરે છે. એનો બાપો એવું કે પંચ ભેગું બાજુ તો એવું કહે કે આબ્બો મોટો મોબાઈલ લેવાની આલું મારી છોરીને, હું મોબાઈલ મોબાઈલ કહી ઇન્સ્ટાગ્રામ કરે એમ કે એવો જવાબ કરેલો સરપંચ અરવિંદને તઈ, અને મારા છોકરાને પંચમે પણ માર્યો હતો તઈ એની છોકરી, અને 2 થી 3 વખત મારા છોરાને માર્યો છે.
હા હા, બરાબર.
એનો બાપો તઈ જાય, એનું બૈરું છે તો જવાનો અધિકાર છે, તઈ જાય એટલે છે ને એ નંદુ મારે અને એની છોરી બી મારે. 2 વખત માર્યો છે. એક વખત આ હલાકડું જોડવાનો પરોનો આવે ને, એ પરોના 4 માર્યા તો ભાગીને જતો રહ્યો, એટલું મારા છોરાને નંદુ મારે છે. આના પછી એની છોરી છે ને અમુક મોટો ઓંબલીનો જાડો બુધો માર્યો, તે 6 બુધા માર્યા. પછી એ તો મને ખબર નહીં, મારો છોરો તો કહેતો નહીં, પણ છે ને બીજા પ્રજા દેશ જે દેખે તે મને કહે છે.
હા
એની પછી એને મેં કીધું કે કેમ મારે એમ.
હા
ફરી હમણે છેલ્લી વખતે પુરાઈ દીધો તો એને 2 વખત માર્યો. તો એ મારા માસીનું ઘર હોમું જ ઘર છે, ખાલી એક શેરીનો એટલો નોતરો છે. તે કે 2 વખત માર્યો એ છોરાને, પછી એવો રડ્યો તો પછી નહીં માર્યો, અને પછી સીધો ફોન કરી ગાંધીનગર ફોન કરીને એને જ અહીંયા પોલીસ સ્ટેશને પુરાઈ દીધું.
હા,
અને અમને ખબર જ નહીં કે મારો છોરો કઈ છે કઈ નથી.
બરાબર.
એ પછી ખબર આવી કે મારા છોકરાને મોકલ્યો કે નરેશને અહીં એમ મહેશને મોકલ્યો, તો એના નંદુને પૂછવા જાય એના પપ્પાને તો એવું કીધું કે પોલીસ સ્ટેશને પુરાઈ દીધો એમ. તે એને ઠોકવાનો કયો અધિકાર છે મારા છોરાને?
આ ઘટનાક્રમ તો પહેલા બનેલું બધું,
આ હમણે જ આ 6, 7, 8 મહિનાની આગળ જ બનેલું,
હા, એમ જ બનાવ બન્યો.
એ છૂટું થઈ ગયા પછી
હા
છૂટું નહીં થયું, ચાલુ જ છે.
ના, એટલે બે વર્ષથી તો એ આ રહેતી નહીં ને.
હા, નહીં રે.
હો તે પણ એ લોકો ત્યાં જાય ને, ત્યાં જાય, એનું બૈરું છોરો એટલે જાય ને.
છોકરો કઈ છે આપણે?
હે છોકરો તો એક છોકરી ત્યાં રહે છે નજીક નિહાર છે એટલે, અને મારા છોકરો એકને ત્યાં મેકી છોડો બહાર કદવાલ, એટલે તે ત્યાં હોસ્ટેલમાં રહે છે.
હા
એક છોકરી મારે ઘેર પણ આવવા નહીં દેતો, બાકી મારે ઘેર બી આવે, મારે એવું કહેવું કે મારું હો છોરાનું છોરું મારે ઘેર આવવા દો અને તમારે ઘેર હો રહેવા દો.
હા હા, બરાબર.
એક બે દાડો આવે તો એમાં શું ફેર પડી જાય?
કશો વાંધો નહીં. આ ગુમ થયા અંગે તમે શું કહેશો? કોઈ જગ્યાએ તમારે કોઈ શંકા કુશંકા હોય, તમે તપાસ કરી દરમિયાન કોઈ માહિતી મળી કઈ છે?
એ માહિતી અમને નહીં મળતી, એટલે આ તમને આ વીડિયો પહેલા હાલવા આવ્યા છે.
બરાબર. તો કોઈ તમારા હગાવાલાને કે કોઈ આપણા જે રાઠવા સમાજના લોકોને કઈ માહિતી કહેવા માગતા હોય, મેં કહું તે સાંભળી લો, અધૂરેથી તમે બોલશો તેનો મતલબ નહીં.
કોઈ જ ને પણ નહીં, કોઈ જ ને નહીં મળતી.
તમે આ માધ્યમથી કોઈક મેસેજ આપવા માગતા હોય કે ભાઈ કોઈકને જોવા મળે, આપણે ફોટો પણ રિલીઝ કરીએ છીએ, પોલીસમાં તો જાણ કરેલી જ છે. તો આ અંગે તમે કોઈ મેસેજ આપવા માગતા હોય કે ભાઈ આ ફોટાવાળો છે એ વ્યક્તિ તમને કોઈ જગ્યાએ જોવા મળે તો જાણ કરો, એવું કંઈ મેસેજ કહેવા માગતા હોય તો?
હા, એ રીતનું અમે કહીએ, બધાને કહીએ. અમારે બહાર જઈ રહ્યા નાયક સમાજના લોકો, એમને બધાને ફોટા બી આલીને અને કોઈ બી તમે એટલે મેં દેખાય તમારા હગા સંમતિ આ બધે એરિયામાં બધે ફરે છે, એટલે તમે કંઈક દેખાય તે તમારે અમને તાત્કાલિક જાણ કરવાનું એવું કીધું છે.
બરાબર બરાબર. કાકા, શું કહેશો તમે?
બસ. હા, અને કદાચ કે ફોટાવાળા એવા મળે ને કોઈ મળી જાય તો તાત્કાલિક મોકલી આવે તો સંતોષ થઈ જાય, એટલું ભલામણ છે આપણું, બીજું તો શું કરીએ.
બરાબર. એ એમના નરેશભાઈના છોરા કેટલા છે?
એને બે, એક છોકરો અને એક છોકરી.
બે
શું નામ છે એમના
છોકરાનું રાજકુમાર અને છોકરીનું હેતવી,
અને પત્નીનું નામ?
એનું નીતા.
ગીતાબેન. અચ્છા, એમને 2 વર્ષથી બંને પતિ પત્ની વચ્ચે થોડુંક ઝઘડો થયેલો,
હા, જગો
ઝઘડો છે,
ત્યાંથી છૂટા રહે, એ રહેતા નથી ભેગા.
ભેગા નહીં રહેતા.
અણબનાવ છે
તો એ બેન છે નીતાબેન, એ હમણાં કઈ રહે છે?
એમણે વડોદરા રહે છે કંપનીમાં એવું કહે
વડોદરા.
નોકરી કરે,
નો.
પોતાની રીતે કમાઈ ખાય છે, હે ને?
હા હા.
સારું. એ વગર કઈ બીજું કંઈ કહેવા માંગો છો? ઓકે કાકા, શું નામ તમારું?
હા, પારસી.
પાસિકભાઈ, માજી સરપંચ
જનાભાઈ. હા, માજી સરપંચ રાઠ.
પાસિંગભાઈ જનાભાઈ, આપણે આ વાત સાંભળી. તમે જુઓ કે અહીંયા અમારા ઘરે બોડેલી ખાતે આ જેતપુરપાવીના કોસુમના થોડાક કોસુમના આ વ્યક્તિઓ, આ જે આદિવાસી સમાજના આગેવાનો, કાર્યકરો આવેલા છે અને તેઓની વાત રજૂઆત છે કે નરેશ રાઠવા કોસુમનો નવયુવાન 28 વર્ષનો રહસ્યમય સંજોગોમાં એ ગુમ થઈ ગયો. કારણ કે અહીંથી ગયો અંકલેશ્વર જવા માટે એમ કહી, પછી એ એક 6 મહિના રહીને હું આવીશ એમ કીધું, પણ ત્યાર પછી એનો કોઈ સંપર્ક નથી. એને ફોન પણ કરવા કીધું હતું, ફોન પણ એનો આવ્યો નથી. અને એ અંગે એક મહિના પહેલાં એ લોકોએ કરાલી પોલીસ મથકે જાણ પણ કરી છે. એ લોકોએ ગુમ રજિસ્ટરની અંદર એની નોંધ પણ કરાવી, તેમ છતાં પણ હજુ એનો પતો લાગતો નથી. એટલે એ લોકોને હજુ ચિંતા થઈ, એટલે કહે છે કે એ અમને રૂબરૂ મુલાકાત કરી કે અમારો વિડીયો બને અને એનો ફોટો મૂકવામાં આવે ગુમ નરેશ રાઠવાનો. એને શોધખોળ માટેના પ્રયાસમાં બોડેલી લાઈવનું પણ કંઈક ને કંઈક લાગે એના પ્રયાસમાં માજી સરપંચ પણ આવ્યા છે, પારસિંગભાઈ બહુ જૂના દિગ્ગજ, 1986ના સમયના સરપંચ છે અને શરૂઆતના સમયમાં એ સરપંચ રહેલા એવા જ્યારે તે વખતે સંઘર્ષ કરીને એ લોકો ચૂંટાયેલા અને એ આગેવાન આજે પણ વૃદ્ધ અવસ્થામાં પણ દોડી રહ્યા છે. એટલે આ જે પ્રશાસન છે, તમે પણ જે જોવાવાળા છે, આ જે નરેશભાઈ ગુમ છે કે જોવા મળે તો આપણા કરાલી પોલીસ મથકનો અથવા તો આ જે આપણા જે કોસુમના આગેવાનોનો સંપર્ક કરવા વિનંતી. Thank you.